નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ ઇન્ફોમાં હું Ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, તલના પાકમાં એક ખાસ મુદ્દા પર આપણે જે છે એ મિત્રો આજે વાત કરવાની છે. અને ઉનાળુ તલ અત્યારે જે છે એ મિત્રો ખૂબ જ મોટા પ્રમાણમાં એક પ્રોબ્લેમ છે કે ઉનાળુ તલ અત્યારે જે છે એ મિત્રો પીળા પડવાનો જે પ્રોબ્લેમ છે મિત્રો, તેની માટે આપણે કઈ ટ્રીટમેન્ટ આપી તેના વિશે આજે હું તમને સંપૂર્ણ અને સચોટ માહિતી આપવાનો છું મિત્રો. તો આ જે વિડીયો છે એ મિત્રો અત્યારે તલનું વાવેતર જે ખેડૂત ભાઈઓ કરેલું છે તેના માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આ મારા વિડીયોને જે છે એ મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. તો ખેડૂત મિત્રો, આજનો આપણે આ વિડીયો જે છે એ મિત્રો આપણે શરૂ કરીએ તો ઉનાળુ તલનું વાવેતર જે ખેડૂત ભાઈઓ વહેલું કરેલું છે તેને અત્યારે તલ જે છે એ મિત્રો ત્રીસથી ચાલીસ દિવસના થયેલા છે. અને એ તલના જે પાંદડા છે એ મિત્રો અત્યારે પંદરથી સત્તર પાંદડે એ તલ જે છે એ મિત્રો થયેલા છે. અને જે ખેડૂત ભાઈઓએ તલનું વાવેતર જે છે એ મિત્રો મોડું કરેલું છે તે ખેડૂતોને અત્યારે તલ જે છે એ મિત્રો વીસથી પચીસ દિવસ આજુબાજુના જે છે એ મિત્રો થયેલા છે. તો તેને અત્યારે જે છે એ મિત્રો તલના પાંદડા જે છે તો એ દસથી બાર પાંદડે જે છે એ મિત્રો એ તલ થયેલા છે. તો વહેલું વાવેતર કરનારા ખેડૂત મિત્રોને તલ ઉગવા બાદ જે છે એ મિત્રો પીળા પડવાનો પ્રશ્ન ખૂબ જ મોટા પ્રમાણમાં જે છે એ મિત્રો લાગતો હોય છે. તો ખેડૂત મિત્રો, એ તલ જે છે એ મિત્રો પીળા પડવાનો પ્રોબ્લેમ આ તમારા તલમાં ના લાગે તેના વિશે હું આજે તમને એને દવાની સંપૂર્ણ ટ્રીટમેન્ટ આપું તો સિઝન્ટા કંપનીનું ઇસોબિયન કરીને આવે છે. પછી જે છે એ મિત્રો કેડીએમ કંપનીનું પંચામૃત કરીને આવે છે, તેનું પણ રિઝલ્ટ જે છે એ મિત્રો ખૂબ જ સારું એવું છે. અને સુમિટા કંપનીનું પ્રોબીજી બી આવે છે. આ એક જે છે એ મિત્રો પડીકી આવે છે સાડા બાર ગ્રામની, તેમાં તમે જે છે એ મિત્રો આઠથી દસ પંપ તમે કરી શકો છો. આ દવા લેવા માટે તમારા જિલ્લામાં મોટામાં મોટા આદા એગ્રો હોય ત્યાં તમને જે છે એ મિત્રો આ દવા તમને મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ બે દવા મેં તમને કીધી એ દવાનો તમે છંટકાવ કરી શકો છો. અને આ ખાસ ખેડૂત મિત્રો, આ જે કંઈ અમે દવા વિશે જે કાંઈ પણ માહિતી અમે આપીએ છીએ એ જે છે એ મિત્રો અમે અમારા અનુભવ પ્રમાણે તમને આપીએ છીએ મિત્રો. એટલે આ એક જે મિત્રો વસ્તુ છે એ મિત્રો તમારે ધ્યાને લેવાની છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. શેર કરો એટલે મિત્રો કે ભાઈ તમારા બીજા ખેડૂત ભાઈઓ સુધી તમે પહોંચાડો, જેથી કરીને તેને તલના પાકમાં જો આ ટ્રીટમેન્ટની એને જરૂર હોય તો તે જે છે એ મિત્રો તેના તલનો પાક અત્યારે પીળો પડતો હોય તો તેને જે છે એ મિત્રો બચાવી શકે. અને ખાસ ખેડૂત મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી આપો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે મળીશું આગળના વિડીયોમાં મિત્રો.